N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મ્યુનિસિપલ કોર્પોરેશન બજેટ 2024 અને 25માં અમે માંગેલા પ્રશ્નો મળ્યા નથી, નીરવ બક્ષી. દરિયાપુરના કોંગ્રેસના કોર્પોરેટર નીરવ બક્ષીએ બજેટ ચર્ચા દરમિયાન કહ્યું હતું કે બજેટ માટે જે પ્રશ્નો માંગવામાં આવ્યા હતા તેની માહિતી અમને મળી નથી, જેથી બજેટ સત્ર દરમિયાન અમે ચર્ચા કરી શકતા નથી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ સત્ર ચાલતું હોય, સ્કૂલ બોર્ડનું બજેટ માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રજૂ કરી રહ્યા હોય, છતાં પણ ત્યાં સુધી પણ સ્કૂલ બોર્ડમાં માટે પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબો ના મળે અને એની રજૂઆત પણ બોર્ડમાં મ્યુનિસિપલ કાઉન્સિલર કરે, એ તો કેવી લોકશાહી છે? એક મારી વાત કરતા માનનીય પ્રધાનમંત્રીશ્રીની પઢાઓ શીખાઓ, બોલશે ગુજરાત, વાંચશે ગુજરાત, પડશે ગુજરાત. મને તો એમ લાગે છે ખરેખર આમને આમ પરિસ્થિતિ ચાલશે તો રડશે ગુજરાત. હાલની જે પરિસ્થિતિ, અમે ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ બંનેની માહિતી માંગી હતી કે અમદાવાદ શહેરની અંદર ટોટલ સ્ટાફ કેટલો છે અને ટીચિંગ નોન ટીચિંગ સ્ટાફ કેટલો, તેમનો કેટલો પગાર ચૂકવવામાં આવે છે, અમદાવાદ શહેરના કેટલી 10 વર્ષમાં ટોટલ ઝોન વાઇઝ કેટલી મ્યુનિસિપલ શાળાઓનું નવીનીકરણ કરવામાં આવ્યું, આધુનિકીકરણ કરવામાં આવ્યું, તેની પૂરેપૂરી માહિતી આપી. એમાં ઉડાવ જવાબ આપવામાં આવે છે કે ઇજનેર વિભાગ દ્વારા તેનું મરામત કરવામાં આવે. શું ઇજનેર વિભાગ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હસ્તકનો નથી? તો શા માટે જવાબ નથી આપવામાં આવતો અને શા માટે સ્કૂલ બોર્ડના શાસન અધિકારીઓ અને વહીવટદારો દ્વારા એનો પૂરેપૂરો ઉડાવ જવાબ આપવામાં આવે છે? આ લોકશાહીનું ચીરહરણ છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો એ પણ સમજી જવું જોઈએ કે ઉડાન તો પરિંદા ભર લેતા હૈ, લેકિન ઉસે કભી ના કભી નીચે આના પડતા હૈ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।